મહત્વના સમાચારો પર નજર કરીએ તો સિક્કિમમાં ફસાયેલા વડોદરાના સભ્યોનુ રેસ્ક્યૂ કરાયું છે. વડોદરાના રાણા પરિવારના નવ સભ્યોનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે. વાદળ ફાટતા ભૂસ્ખલનમાં ફસાયો હતો પરિવાર. નવ સભ્યોનો પરિવાર ફસાયો હતો. પાંચ દિવસ સંપર્ક પણ થઈ શક્યો ન હતો. સિક્કિમ તંત્રએ હવામાન ન સુધરતા હેલિકોપ્ટરના બદલે જમીન માર્ગે રેસ્ક્યૂ કર્યું છે. રેસ્ક્યૂ ફસા કરાયેલા પ્રવાસીઓ ગંગટોક જવા રવાના થયા છે. પ્રવાસીઓ ગંગટોકથી બાગડોગરા જશે અને ત્યારબાદ વડોદરા પરત આવશે. તમામ સભ્યોનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે. પાંચ દિવસ સંપર્ક પણ થઈ શક્યો ન હતો. તંત્રએ જમીન માર્ગે તમામનું રેસ્ક્યૂ કર્યું છે. વાદળ ફાટતા ભૂસ્ખલનમાં પરિવારના સભ્યો ફસાયા હતા. લગભગ નવ જેટલા સભ્યો ફસાયા હતા અને પાંચ દિવસ સુધી તેઓનો સંપર્ક થઈ શક્યો ન હતો, પરંતુ તમામ સભ્યોનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે અને હવે તેઓ વડોદરા પરત ફરશે. તંત્રએ જમીન માર્ગે તમામનું રેસ્ક્યૂ કર્યું છે. સિક્કિમમાં ફસાયો હતો વડોદરાનો પરિવાર. ઓનલાઈન પર સંવાદદાતા હાર્દિક જોડાઈ ચૂક્યા છે. હાર્દિક, કયા સમયે પરિવાર આવી શકે છે, તેમની અત્યારે હાલત કેવી છે?
બિલકુલથી જો આ રાણા પરિવારની વાત કરીએ તો તેઓ છેલ્લા ઘણા દિવસોથી જે સિક્કિમ છે ત્યાં ફસાયેલા હતા અને છેલ્લા પાંચ દિવસથી આ પરિવારના જે સભ્યો છે તે સંપર્ક વિહોણા બન્યા હતા, કારણ કે ત્યાં જે આબ ફાટ્યું હતું અને પૂર આવ્યું હતું એના કારણે ટેલિફોનની તમામ લાઈનો બંધ થઈ ગઈ હતી, રેલવેના તમામ વ્યવહાર જે છે તે ખોરવાઈ ગયા હતા. ત્યારે આખરે આ ભૂસ્ખલનની ઘટના બાદ જે આ પરિવારના સભ્યો છે તેમનું પાંચ દિવસ બાદ જે છે તે સંપર્ક થઈ શક્યો છે અને જે પરિવારના સભ્યો છે વડોદરા ખાતે છે તેમની સાથે તેમની ફોન પર વાતચીત થઈ ગઈ છે. સિક્કિમનું જે તંત્ર છે તેમના દ્વારા જે છે તે હેલિકોપ્ટરને બદલે જમીન માર્ગે રેસ્ક્યુ જે છે તે કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ઉલ્લેખનીય બાબત છે કે હજી પણ ત્યાંનું જે વાતાવરણ છે તે ખરાબ છે, ત્યાં સતત વરસાદ જે છે તે પડી રહ્યો છે, જેના કારણે હેલિકોપ્ટરને બદલે જે માર્ગ રસ્તેથી જે છે જમીન માર્ગે જે છે રેસ્ક્યુ કરવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરાઈ છે. આ પરિવારને વડોદરા આવવાની વાત કરીએ તો આ રેસ્ક્યુ કરાયેલા તમામ જે પ્રવાસીઓ છે તેમને ગંગટોક જે છે ત્યાં રવાના કરવામાં આવ્યા છે અને ત્યાંથી આ તમામ જે પ્રવાસીઓ છે તેઓ બાગડોગરા જે જશે અને ત્યારબાદ વડોદરા આવવા માટે લગભગ આવતીકાલ સુધી પરત ફરશે.
જી બિલકુલ હાર્દિક, આભાર માહિતી બદલ. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છે. છેવાડાના વલસાડમાં ગઈકાલથી મેઘમહેર શરૂ થઈ છે. રાત્રે જિલ્લાના લગભગ તમામ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો. વાપી અને આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આથી થોડીક જ વારમાં રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. વાપી ઉપરાંત ઉમરગામ, પારડી, વલસાડ, ધરમપુર, કપરાડામાં પણ મેઘમહેર યથાવત છે. ચોવીસ કલાકમાં જિલ્લામાં સૌથી વધુ ઉમરગામમાં બે પોઈન્ટ ચોસઠ ઇંચ વરસાદ નોંધાયો. વલસાડમાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ, કપરાડામાં એક ઇંચ, પારડીમાં એક ઇંચ, વાપીમાં એક ઇંચ વરસાદ વરસ્યો.
વલસાડ જિલ્લામાં વરસાદની હેલી યથાવત છે. સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ નોંધાયો. વલસાડમાં ભારે વરસાદથી રસ્તા પાણી પાણી થયા. મોગરાવાડી અને છીપાડ ગરનાળામાં પાણી ભરાયું. વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. આજે પણ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. વલસાડમાં ગઈ મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદથી કાંઠા વિસ્તારમાં અનેક જગ્યાએ વીજ થાંભલા તૂટી પડ્યા હતા, તો કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. શહેર અને કાંઠા વિસ્તારમાં મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. આ તોફાની માહોલમાં કાંઠા વિસ્તારમાં કોસંબા, દીવાદાંડી અને વિષ્ણુ મંદિર આસપાસના વિસ્તારમાં વીજ થાંભલા તૂટી પડ્યા હતા અને જે બાદ વલસાડ ગ્રામ્ય વિસ્તારથી જીઈબીની ટીમો દોડતી થઈ હતી. ભારે જહેમત બાદ વીજ પુરવઠો યથાવત કરવામાં આવ્યો હતો. ઓનલાઈન પર સંવાદદાતા ભરત જોડાઈ ચૂક્યા છે. ભરત, વલસાડ અને આસપાસના વિસ્તારોમાં કેવો વરસાદ છે?
બિલકુલ, વલસાડ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી છૂટો છવાયો વરસાદ વરસતો હતો, પરંતુ ગઈકાલે થી જિલ્લામાં વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ હોય તે રીતે મેઘમંડાણ થયા છે. ગઈકાલે પણ થી અત્યાર સુધીમાં જિલ્લાના ઉમરગામ તાલુકામાં અઢી ઇંચથી વધુ વરસાદ છે અને સાથે વલસાડમાં પણ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. કપરાડા અને ધરમપુરમાં અડધો ઇંચ છે અને સાથે જ વાપી, પારડી અને ઉમરગામ તાલુકામાં એક એક ઇંચ વરસાદ વરસ્યો છે. આ તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ છે. જોકે ગઈકાલે મોડી રાત્રે જિલ્લાના કેટલાક દરિયા કિનારા વિસ્તારોમાં તોફાની માહોલમાં વરસાદ વરસ્યો હતો, જેને કારણે વલસાડના દરિયા કિનારા નજીક આવેલા કોસંબા અને દીવાદાંડી સહિતના આજુબાજુના વિસ્તારોમાં કેટલીક જગ્યાએ વીજ થાંભલાઓ તૂટી પડ્યા હતા, જેને કારણે કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાયો હતો. મોડી રાત્રે વીજ પુરવઠો ખોરવાતા જીબીની ટીમો દોડતી થઈ હતી અને વીજ પુરવઠો યથાવત કરવા માટેના પ્રયાસ કર્યા હતા. આખરે કલાકોની જહેમત બાદ વીજ પુરવઠો યથાવત કરવાના માં સફળતા મળી હતી. જોકે ગ્રામ્ય વિસ્તાર નહીં પરંતુ શહેરી વિસ્તાર એવા વલસાડમાં પણ ભારે વરસાદને કારણે પ્રથમ વરસાદની અંદર જ વલસાડના રેલવે ગરનાળાઓમાં પાણી ભરાઈ ગયા હતા. છીપવાડ અને મોગરાવાડી રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા બંને તરફનો વાહન વ્યવહાર કલાકો સુધી ઠપ રહ્યો હતો, જેને પરિણામે વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. સવારે પણ ગરનાળાની અંદર પાણી ભરાયેલું હોવાથી નોકરી ધંધે જતા લોકો અને સ્કૂલ જતા બાળકો એ છે અટવા અટવાયા હતા.
બિલકુલ બિલકુલ ભરત, આભાર સમગ્ર માહિતી બદલ. તો બપોરે એક વાગ્યા સુધી બાર જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગની બપોરે એક વાગ્યા સુધીની આગાહી. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કાંઠાના જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે. બપોરે એક વાગ્યા સુધીમાં પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ થઈ શકે છે.
બપોરે એક વાગ્યા સુધી બાર જિલ્લામાં વરસાદની આગાહી આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કાંઠાના ભાગોમાં વરસાદની વકી છે. બાર જિલ્લામાં બપોરે એક વાગ્યા સુધી વરસાદ થઈ શકે છે. તો વડોદરામાં ઝાડા ઉલટીના કારણે એકનું મોત નીપજ્યું છે તેવો દાવો કરવામાં આવ્યો છે. અણઘડ ગામમાં સોળ વર્ષીય કિશોરીનું મોત નીપજ્યું. જાહ્નવી ગોહિલ નામની કિશોરીને ઝાડા ઉલટી અને ચક્કર આવતા બેભાન થઈ હતી અને ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાઈ હતી, જ્યાં તબીબોએ જાહ્નવીને મૃત જાહેર કરી હતી. જામનગરના રણજીત સાગર નજીક આવેલી સરકારી ખરાબાની અંદાજિત બારથી પંદર હજાર ચોરસ ફૂટ જગ્યામાં ગેરકાયદેસર ધાર્મિક બાંધકામને દૂર કરાયા. પોલીસ બંદોબસ્ત સાથે તંત્રએ ડિમોલિશનની કાર્યવાહી કરી. મોખાણાથી હર્ષદપુર જતા રોડ પર રણજીત સાગર ડેમના કાંઠે બુધવારે સૂર્યાસ્ત પહેલા આવા ગેરકાયદે બાંધકામને દૂર કરાયા હતા. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખાસ એક્શન પ્લાન સાથે ગેરકાયદે ધાર્મિક બાંધકામને તોડી પડાયું હતું.
જામનગરમાં ફરી એકવાર બુલડોઝર ચાલ્યું છે અને અવૈધ જે ધાર્મિક બાંધકામ હતું તે તોડી પાડવામાં આવ્યું છે. જામનગર જિલ્લાની જીવાદોરી સમાન ગણાતા રણજીત સાગર ડેમની બાજુમાં જ જે પ્રકારે આ જે બાંધકામ છે તે કરવામાં આવ્યું હતું, જે અવૈધ ધાર્મિક બાંધકામ હતું તેને જામનગર જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા ખાસ પોલીસ બંદોબસ્ત સાથે અહીં તોડી પાડવામાં આવ્યું છે. જે પ્રકારના આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંથી બારથી પંદર હજાર સ્ક્વેર ફૂટમાં જે ડેમની બાજુમાં જ આવેલું છે ત્યાં બાંધકામ કરવામાં આવ્યું હતું. હાલ જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા દ્વારા અહીં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ખાનગી રાહે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે અને અવૈધ જે ધાર્મિક બાંધકામ હતું તેને દૂર કરી દેવામાં આવ્યું છે. ઘણા લાંબા સમયથી આ બાંધકામને લઈને અનેક રજૂઆતો થઈ હતી, ત્યારે અવૈધ બાંધકામ ઉપર ફરી એકવાર બુલડોઝર ચાલ્યું છે અને જામનગરના રણજીત સાગર પાસેની પંજુપીર નામની જે દરગાહ હતી, જે અવૈધ બાંધકામ હતું તે તોડી પાડવામાં આવ્યું છે. કેમેરામેન મનસુખ રામોલિયાની સાથે કિંજલ કારસરિયા, news eighteen Gujarati, Jamnagar.
શંકામાં સાધુને માર મારવામાં આવ્યો. ચીખલીના ઢોલુંબુર ગામમાં ભિક્ષાવૃત્તિ કરવા આવેલા સાધુ વેશધારી અને લોકોને માર મરાયો છે. ગ્રામ્યજનોએ બાળક ચોરીની શંકા રાખી સાધુઓને માર માર્યો હતો. ગ્રામ્યજનોના ટોળાએ ત્રણ સાધુને માર માર્યો હતો. લાકડાના ફટકા સહિત ગળદા પાટુનો માર મારતો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. બનાવની જાણ થતાં ખેરગામ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે ગ્રામ્યજનોએ કોઈ ફરિયાદ ન આપતા પોલીસે ત્રણ ભગવાધારીઓ સામે અટકાયતી પગલાં લઈ છોડી મૂક્યા હતા.
વાત સુરતની. સુરતના ઉન બીઆરટીએસ સ્ટેશનમાં ત્રણ અજાણ્યા શખ્સોએ તોડફોડ કરી બસના કાચ અને કેમેરા તોડી નાખ્યા. સોમવારે રાત્રે બીઆરટીએસ સ્ટેશનમાં ઘૂસી અજાણ્યા શખ્સોએ તોડફોડ કરી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. બસ ઓપરેટ કરતી એજન્સીએ ભેસ્તાન પોલીસ મથકમાં તોડફોડ કરનાર અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. વાત રાજકોટની. રાજકોટમાં બે હત્યાના બનાવ સામે આવ્યા છે. કોઠારિયા વિસ્તારમાં યુવાનની હત્યા કરવી અને લાશ સળગાવી દેવામાં આવી. આ કેસમાં આજીડેમ પોલીસ તપાસ કરી રહી છે. મૃતક યુવાનની ઓળખ મેળવવા તજવીજ શરૂ કરાઈ છે. અને બીજી તરફ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એકવીસ વર્ષીય અર્જુન વ્યાસ નામના યુવાનની છરીના ઘા ઝીકી તેના જ મિત્ર દ્વારા હત્યા કરવામાં આવી હોવાની ઘટના બની છે. કૃણાલ નામના મિત્ર દ્વારા નશો કરાવી કોઈ કારણોસર છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. તો પોલીસ દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મૃતક અર્જુન વ્યાસ પોતાના પિતાની પાનની કેબિનમાં મદદ કરતો હોવાનું સામે આવ્યું છે. અર્જુન વ્યાસ બે ભાઈ અને એક બહેનમાં સૌથી નાનો હોવાનું પણ સામે આવ્યું છે.
ભાઈને છરીનો એક ઘા લાગી ગયો હતો. મિત્ર હતા, અંદરો અંદર કંઈક માથાકૂટ થઈ હશે. શું માથાકૂટ થઈ એ કાંઈ ખબર નથી. આને થોડોક નશો કરાવી ઘરેથી બોલાવી આવી રીતના છરીનો ઘા મારી દીધો. અમે જ્યારે હોસ્પિટલે લઈ આવ્યા, કુણાલ નામનો છોકરો છે, આખું નામ તો ખબર નથી અમને.
મને સવારે છ વાગે ખબર પડી કે તારા ફ્રેન્ડનું એ કંઈ મર્ડર થઈ ગયું છે રાતે સાડા બાર વાગે, બરોબર. એ અંદરો અંદરી બધા મિત્ર જ છે. એ ઘરે જઈને સૂઈ ગયો હતો. એને પાછો ફોન કરીને બોલાવવામાં આવ્યો છે. બોલાવીને એને વાંયથી પાછો એને દગાથી મારેલો છે.